પંપ કાલે જે સોટવાનું એ સોટજો, પણ આજે મને ઘેર જવા દે હેડ. હું એ ઘેર એકલો જ છું, બધો બાર પરિવાર હશે એટલે પછી આ જોવા આવ્યો તો તે બધું જોઈ આવ્યો. બટાકોન બટાકોન બેરંડા મેરંડા સારું છે. મારા મણો બાપડો છોકરા જેવો છે અને જેવું રાખું છું અને એ મને રાખે છે. હો ભાઈ, ખોટું ના બોલાય આ જગતમાં. નકા આવા મળવા ચોથી બાપડા ભાજ્યા તે સમય આ તો એવું કોમ કરી જાય છે તે વળી સારું છે. તે મને લાઈન જવા દે ના, હું નીકળું તાણું હું. ઓ નાગર, કેવો રસ્તા પાડ્યા છે તે
આ એંડા જોવા નતો જો મારા.
એરંડા જોવા જતા તે મારા પેલો મણો દવા છોડતો તો એ જો તો, પણ મણો ઘેર આવ્યો એટલે પછી તમારા હલાળા કર્યા હતા.
ઓવે હું હલાળા?
તમે હલાળા જો તો કરો છો,
હું તો કોઈ હલાળા નહીં કર્યા.
પણ મારા માણાએ કીધું
હું તો કોઈને મણો દવા છોડતો તો ખાલી હું તો જતો તો પછી બે ચાર વાતો કરી.
વાતો આવી કરો, તમે શીખવાડો છો જે તે બધું.
હું તો એને ખાલી એમ કીધું હતું કે જો મારે એંડા ને બેંડા હારા છે હું ઉધેર રાખી એવી વાત કરી હતી.
પણ હું એનું પણ નાગર, તમે જો તે આવી ચોદવઈઓ કરો છો તે શું કરવાની આવે છે?
હા, મારા ચોથભાઈ હું કા કરવી પડે તમારા ભાજ્યાને?
તમે તમારું કરતા નહીં, બીજોના ડફણોમાં નાખો છો.
મને એવું આવડતું જ નહીં ડફનો નાખતા.
તારું કરો છો ગામમાં આવું જ કરતા હશો કે?
મેં તો કીધું હું આ 25 વીઘા ઉધેર રાખી છે એમ વાત કરી હતી ખાલી.
અલ્યા નાગર, મને માણાએ બધી વાત કરી
એ મને શું વાત કરે, એ ડફના જેવો છે કે
કે પેલા નાગર પાસે હતા તે મને આવું કહેતા હતા.
તે હું તો ખાલી એમ ઓટો મારવા જતો હતો ને દવા છોડતો હતો એને બોલાય ઊભો રહ્યો.
પણ તમે મારા ક્ષેત્રોમાં જવું પછી આવા હલાળા કરો છો, તમારે શરમ નહીં આવતી?
એ અમને હલાળા કરતા ને એ આવડતા જ નહીં
તમે જો તો હલાળા જ કરતા હતા, તાણા આવા હલાળા કરો છો મારા ભાજ્યાંગાથી.
તાણે. હારે હેડો જોઈએ તો અમે કશું ના કહેવાય પાછ જતો હતા
એ તો અમે તો જઈએ છીએ, તમે તમારો રસ્તો હોય ઓછી કાઢજો પાછા.
એ તો હું તો આમ જ જાઉં છું એમ.
મારા ક્ષેત્રોમાં દેખડશો
હારે હેડો જો.
તમે તમારા રસ્તો તો તારું હું જુઓ કે
હારું. હા જો કે વન ભાજ્યા ખાલી કરતી એક વાત કરી, આ ભાજ્યો એ ડફણા જેવો છે હારો આમ તો કશું કહેવાય ના કોઈને અત્યારે જો તો બધું ખાલી વાત કરી એમાં તો જો કઈ શેઠને જઈને કહી દીધું. એ ખાલી હું ધેર રાખી એ વાત કરી હતી એમાં તો ફટ લઈને કહી દીધું. હાડો આ બધું આપણા રસ્તા.
ઓ કંટાળી ગયો છે. પેલો ભાજ્યો હતો તે મારો બાંધો હતો તે જતો રહ્યો. અમે એવો કંટાળો તો ભાજ્યા વગર આપણાથી કશું થતું નહીં. ડોશી ડોહો બે જણા છીએ તે કીધું આ રોટલો કરી ખાઈએ. તે આ ખેતીનો પેલો ભાજ્યો જતો રહ્યો છે, આ મહિનાથી ભાજ્યો કરે આમ બહાર નીકળી જશે. ગમો કોઈ મળતો નહીં. પેલો બાપડો સારો હતો, કોઈક મળે તો સારું, રાખી જ દેવો છે. અડધા ભાગ બાલ દેવું છે, પણ રાખવો તો પડશે જ ભાજ્યો. મનો આવે છે મને.
અમદાવાદ કોણ નીકળ્યો?
આવ. હા, કીધું ગામમાં બાદ ઓટો મારતો આવું.
હું એ હેતમજી આવ્યો.
તે મોએ હેતર મળી જાઉં છું.
મારો ઉતારી હતી તે મારા ઉતારી આવ્યો, બે મજૂર કરાવતો હતી.
એવું તો
ઓ આપણા ધનજી હેઠ ના, હું તો શું નીકળ પોતમા ભાગ આવું છું.
અરે બોતમા બાગમાં આવે છે.
તાન
અલ્યા બોતમા બાગમાં શું મારા?
પણ અત્યારે શું કહું, ફુવારા થઈ જશે તારે.
અલ્યા આપડે બધા 150 વીઘા ફુવારા છે.
હા હા, તમારે તો ભાજ્યો છે ને,
તાન ભાજ્યો જતો રહ્યો તો મહિનો તો બારનો હતો તે.
એવું છે એમ?
તાન
એ તો હું હતો છે, મને તો કોઈ વાંધો નહીં.
હું વાંધો નહીં, આપણી વાપી હોય તો વાય ને અડધા ભાગ હાલ દઉં ને ફુવારા ને બુવારા બધું છે, તારે ડોમું વાળવાનું છોય આવતું નહીં.
ના, માર તો આવું છે એટલે માર તો હાલ નહીં વાપી.
અલે ના હોય તો વાય દે કે શ્યામ.
ના, હાલ તો વિચાર નહીં. ના, પેલા ધનજી નું આવું છે એટલે
અલે તો મરવા દે, પોચમા ભાગમાં હું મળે?
અમે જે લાખે 10,000 એટલે ઘણા થઈ ગયા. આપણે શું કરવું? મજૂરી તો આવે કે
અલે લાખે 10,000 આવું, પેલા લાખે 50,000 આવું, તને ખબર નહીં પડતી?
એ તો અમદાવાદ બધી વાત સાચી, તમારી બધું વિચારશું પાછળથી.
અલે પાછળથી વિચારવું વિચાર, અત્યારે વિચાર દે, ના હોય તો અત્યારે હતી જ, ના હોય તો પેલો પાક મેકીને જ જો છે. આ બટેકો ને બટેકો છે, એમાં 50 વીઘા તો બટેકો છે અને એરંડા છે 20 વીઘા તો.
પણ એ મેલી તો મારા પર નામે લે કે, પણ મારા નામે લે કે પાક અઢમય.
અલે આ વિચાર દે, અડધા પાક એમ નહીં માલ દઉં, તૈયાર થઈ જવાની તૈયારી છે અમે.
હા હા, તો વિચારજો તો
અલે વિચારવામાં વિચારવામાં વર જતો રહેશે તું.
આમ જાઓ જ તારા હું જો તમે જો ગમો બાદ નીકળ્યા હો.
ગામમાં બાજુ ઘેર નીકળ્યો છું, કીધું આ મને ઓટો મારી આવજે, કીધું આ ફુવારા ઉડાડતો આવે હું આ.
હા, તો કોઈ મળે તો ખરો, ના મળે તો હું વિચાર તમે સમાચાર આલો.
અલે ના હોય તો અત્યારથી વિચારો તો બીજું પાછું થોડો ફુવારા ઉડાડવાના હોય તો ઉડાડતો હોય.
તો ટાઈમ તો આલો, મારે એકદમ તો ના છૂટી પડે કે ચોકન
એ વાત સાચી છે.
તાન.
તે તું મને સમાચાર જલ્દી આવજે હોજુદીમાં.
એ હાલો હેડો અઠવાડિયે 10 દાડે.
અઠવાડિયે 10 દાડે એટલી કર તો મારા દશા જેવી આવે લ્યા ડોહાની.
પણ મારા પેલા શેઠ બહાર ગયા છે એકલો,
એ ક્યાં ના આવશે પાછા?
એ 4-5 દામાં આવી જશે.
હાર હે તાર બધું વિચારજે તાનો.
એ હા, હેડો જો તાન.
હારે
આમ તો બા કહેતા વાત સાચી છે. લાખે 10,000 આવું અને આવું તો અડધા ભાગે 50,000 ચોખા આવું, 40,000 વધના આવું. હા, મને તો એમ કહેવા દે, પેલા ધનજી શેઠનું પડતા મેલું અને ઓવાની વાવી દઉં. અડધા ભાગે જમીન છે એટલે અમથા પાણી વાવી જવી પડશે. અને અત્યારે ફુવાથી વને ફુવારા છે પાછા, આમ પાછા ચાલુ માલ છે, બટાકાનું કે ઈંડા વાયેલા છે, એ વણ વાવી જ જવું પડશે મારે. ના તો અમથાપાને હોદ જઈને કહી જ જવું પડશે. પટેલ આવે ને એટલે ના જ પાડી દે પટેલને, ભાઈ પટેલ મારે તો મારું બાબુ નહીં, અમથા જ બાબા છે મને તો. આ બાજુ હવે આ તો વાવી જ દેવું. આ તો શેઠને જઈને છૂટે જ પડવું છે કે શેઠ મારે તમારી જમીન વાબી નહીં. મને તો પેલા અમથાભાઈ કીધું ને અમથાભાઈ વાબી છે, વિચાર લીધું છે, નક્કી કરી નાખ્યું છે. શેઠ બેઠા,
બડા આ બેઠો છું.
હું કહેતો તો આપણો હિસાબ કરી નાખો
હા બોલો. શ્યામ હમણાં હિસાબ કરે લ્યા?
આખો બધો, જેટલા વાર વાવ્યું એટલો બધો હિસાબ આલી દો આપણો નામ.
તે શેમ બધો કરાવો છો?
મારા જમીન હું તો અડધા ભાગ વાબા રાખીએ પેલા અમથાબાની.
ઈવાની રાશિ તે અમે નતા હાલતા તમારો,
ઓહો, પણ ઈવન ભાજ્યો નાખ્યો તો મને કે કગર્યા કીધા તું એમ હું આવું તાન.
તે અમે તમારું પૂરું નહીં કરતા,
તમે કરો છો કે પૂરું તો
તે પછી અમે જેમ ખાટા લાગ્યા.
ખાટામાં નહીં લાગ્યા, પણ તમે કોઈક મળશે તો
અત્યાર સુધી તો અમારા એ રહ્યા હતા, હું થયું તે તમાર
આમાં જે થયું થયું મેલો ને સારા.
અમે ના ગમ્યા તારે
ના, એવું નહીં. એ મને પેલા અમથાભાઈ કીધું છે, પૈસા પૈસા બધું કીધું છે હોય,
તે પૈસા અમે હાલતા હતા છે નતા હાલતા,
પણ તમારી કારણે હું પાંચમા ભાગ આવતો છે,
તે નતું મળતું,
ઓછું મળતું તું.
તે અડધા પાક જાય.
ઓહો,
અલ્યા પણ 12 મહિના વાઈ ખાધું હોય તો પછી હું આલો જ.
પણ 12 મહિનામાં નુકસાન મને પડતું તું.
અલ્યા બહુ નુકસાન પડે લ્યા.
નુકસાન તો પર જ કે 2 લાખનું થાય તો મારા ભાગમાં લાખ આવે, તમારી 20,000 જ આવે.
પણ તમને જો કે અત્યારે અમે કાંટા લાગ્યા, આ જો તે મારું અધૂરું મેલી જતા રહો.
હા, પેલા અધૂરું સાથે યુવાન ભાઈ તો ડાયરેક્ટ અમથાબાનો ભાગ આલવાનું કીધું છે ડાયરેક્ટ.
તે એમ કરો, તાર જવું હોય તો જો, અમારે તો કોઈ વાંધો નહીં, અમે તો અમારા મજૂરેથી કરાવી દેવું.
હાર હિસાબ કરી નાખજો મારો.
તે કાલ આવજો ને, ના હોય તો હું તમને હિસાબ આલી દઉં.
એ હારાડો હો.
આ જો કર્યા હલાળા મારા મળો. આ હું યુવા છોકરા જેવું રાખતો હતો અને મેં કીધું જે જોવાય એને પૂરું કરતો હતો, પણ આ જો કે જતા રહ્યા બીજા બાબા. કશો વાંધો નહીં, જવા દો, એ તો હમનો સમય આવો. આજે અમારો સમય નહીં ને આજે યુવાનો આવ્યો, તે કશો વાંધો નહીં, જવા દો, કોઈ વાંધો નહીં. મને લાઈને અમે જવા દે ને તારા અમે મારે મારી રીતના તો કરવું પડશે કે તારું બીજું હું. આ જો કે મણાઈ કરે હલાળા, કશો વાંધો નહીં, લોકોના શીખવણીએ ચડ્યા હશી તો પડશી, કોઈ વાંધો નહીં. એ તો અમે અમારે તાર અમારી સાથે તાર શું છોડી દેવું, અમે અમારા જાતે કરશું, કોઈ વાંધો નહીં. હેડો ને, તો મજૂરી કરીને કરાવશું તો ખરા કે.
ધનજી શેઠને કહી દીધું કે મારો હિસાબ કરી નાખો, કારણ કે મને અમથાભાઈ કીધું છે કે યુવાનું આપવાનું છે. હું ઘેર જ આવ્યો પણ અમથાબા ભેગા થયા નહીં, ગમમાં બાદ જ્યાં હતા તે મને તો ગમમાં હોમો જવા દે. એ જ આપી છે મારો. એ તો કહી દીધું કે મારો હિસાબ કરી નાખો, મને બે દાડા પૈસા લઈ દેજો, હિસાબ કરી નાખશી. અને આજ તો અમથાબા ભેગો થઈને અમથાબા કહી દઉં મારે તમારી આપવી જ છે. હા, તો મને હમા આવ્યા હતા તો તાત્કાલિક કહી દીધું. અમથાબા હું તમારા ઘેર જઈ આવ્યો, પણ માજી કહે કે તો ગામમાં જ્યાં છે.
હા મને શ્યામ
એટલે તમે વાત કરી દે બાબાની, તમે તો
હું તો મોડી વાળી.
ચમ મોડી બોલો ના પાડીને આવ્યો ને.
અલ્યા પણ મેં કીધું ગામમાં ધનજી શેઠ જોરદાર માણસ છે, પૈસા જોવું એટલે આલે એવો છે. અરે તું એવા તિતકાર પછી મારે વિચારવું તો પડે કે કાલ શિયો ગુધેર આલવા વાળો તૈયાર થઈ જાય અને તું તો પાછો એ જતો રહે.
પણ અમદાવાદ તમે તો ડખો કર્યો મારતો.
હનો નાખો એવો કરે, મારે વિચારવું પડે કે
હું તો હાલ છૂટી પડીને આવ્યો છું તને ચલો ધનજી શેઠને.
તું ધનજી શેઠને સુધી પડે, પણ હું એ પાસે વિચાર્યું કે હારું આવું તો ના કરાય.
પણ તમે તો મને તો માર તો હું એક બાદ ના રહ્યો.
અરે તું આવા ધનજી શેઠને તું આવો ધિક્કાર, પછી અમારા શું લેવા દેવા, પછી અમારે જવાની તું ઉધેર કોક આલવા વાળો મળે તો તું તો અધવચ્ચે ના આવી જાય.
તે બંધ રાખ્યું.
બંધ જ રાખવું પડે કે
એટલે આ તારે માતા પાછું જવું પડશે ચોકણ.
શોકન એ તો જવું જ પડે કે.
ધનજી શેઠ પાહન વળી રાખું તો વળી. હાર જોવા તા ને તમે, હું તો જઉં તા ને.
હા જો જવું હોય તો અમે મારા તો નહીં વિચાર બદલી નાખ્યો એટલે બદલી નાખ્યો
હાર હેડો, હાર જો હેડો, હાર.
હો ને.
હા મારું હારું આમ છું હમણાં કલાક મોડી ભેગું થયું કે આલો આમાં હારું આ તો તારા હાર છૂટી પડ્યું લ્યા. આમ થાનું વિશ્વાસ ના રાખે, મને જવા દે પેલા પટેલ પાસે જવા દે, મારતો હતા નહીં. યોન કેવું પડે મને વાપસ આલો, તમે યોન પગ પકડવો પડશે મારે.
આ મનો આ પેલા ધનજી પટેલ ને છોડીને આવી ગયા હે અને આ કીધું અમદાવાદ અમારું આવું અડધા ભાગ આ આલાય ખરું અને મણિયાને મારા એમનો કારણ કે પેલા પટેલ ગામમાં વાતો એવાની તો હશે કે પટેલ સારો માણસ છે. અને આ મનો છોડીને આવતો રહ્યો અને મારે આ કોકના ઉધેર બુધેર મળે તો મારો દેવનો મણીયો મેલીને નાહી જાય કે મણીએ એના કરતી નાચ મારી દીધી. આ એનો નાહી ગયો પટેલનો, આ મારો શું થાય? આ મણિયાનો વિશ્વાસ ના રખાય. લેર મને તો જવા દે, બીજો પાછો ખોટ દે.
બોલો, આમ તો કલાક મોરી મને ભેગો થયો હતો કે હું તમે બાપા આલું અને ધારા હાર તૂટી પડ્યો. આમ થાનો વિશ્વાસ ના રખાય. પેલા તો મોને હાલતો, આમ તો મોને નહીં હાલું. એટલે બાબી એટલે કીધું અમથો બા, અમથો બા કરો, અમથો કે અમથો જ કહો. હું તો મને તો શેઠ પાસે જવા જ નહીં, શેઠ રાખો તો શેઠ ઊંઘ્યા ઊંઘ્યા.
બળો ઓહો,
થોડું કોમ હતું ને,
હું કોમ હતું તે
આ પેલો વાપી હતી જમીન પાછી
આમાં જમીન છોથી પાછી મળે તે આ તમારો હિસાબ થઈ ગયો છે મારા હોય
ચમ પણ નહીં, મને તો પેલા છૂટી પડ્યા.
તે છૂટી પડ્યું એમાં હું કરું?
પણ હું હિસાબ તો પછી બે ભેગો કરશું બધો.
ના ભેગો નહીં કરવો ને આમ તમારી જરૂર નહીં મારે.
પણ હું આવતો તો વાય ખરું ને હું હતો તો તમને.
કોઈ વાઈ ખાવું નહીં, તમારો હિસાબ વાપરી નીકળવાનું કરો ને.
પણ હું કરો આ બધે કીધું આપણે બટાકો,
કોઈ વાપવું નહીં, અમે તો બધું થઈ જાય મારે.
પણ બટાકો મેં વાયેલો તો હતો.
એ તો વાયેલો હતો પણ એ દાડા તમે સેવા તણાઈ ગયા હતા કે તમારું વાપવું નહીં મારે.
આમાં જે થઈ ગયું થઈ ગયું,
આ હું હિસાબ અભરાવું એ લઈને નીકળવાનું કરો.
હિસાબ કરીએ નાખ્યો.
કઈ નાશો મારે દરવાર હું કરવાનું લે તાણ?
અરે આ તમે તો ડખા કર્યા છે. તમે તો
એ નખા કર્યા તે વહેલા વિચાર્યું નતું
આ વિચાર્યું તો ત્યાં બધું થયું અવરું થયું.
તે મને અભળો મારો હિસાબ.
બોલો તાર હેડો, હું આ બાત મને નહીં લાગતા તમે હાલો અમે હિસાબ.
2022માં તમારે 1,20,000 નો ઉપાડ છે, બરોબર કા?
હા
પછી પાછળથી છોકરો પરણાવવાનો હતો તે કે મારો છોકરો પરણાવો છે તે રૂપિયા 70,000 પાછા આલ્યા.
ઓહો બરોબર.
કેટલા થયા?
એ 2,90,000 રૂપિયા.
હા એટલા થયા કે.
ઓહો,
અને પાછળથી પછી હું આવ્યો અમદાવાદથી ઘેર આવ્યો કે 20,000 નો ફોન આલ્યો,
પણ તમે મફત નતો આલ્યો?
મફત આલ્યો તો પણ અમે મફત નહીં હાલવો મારે.
મેં એ પૈસા મય કાલ્યા,
તો મારો મફત આવે છે એટલે મારા ઝાડ ઉપરથી આવે છે પૈસા.
તમે તો ડખા કર્યા.
તે એમ કરી અને 3.5 લાખ રૂપિયા તે તમારું વધે ટોટલ 2,500 રૂપિયા તમારું વધુ લેવાના.
બસ
હા એટલું જ વધે ના તે પાણીમાં જાય કે લીધા છે પછી.
કશું હતું જ નહીં, બધું પાણીમાં ગયું.
અને તમે તો ઉલાળા મારી મારી જતા રે મારા પહાડથી.
અરે આ
તે મેં તમારો છોકરો પટેલ રાખ્યા હતા તે કીધું મારા રો અમુ રહ, તે ના કી મારે રહું નહીં,
તે ઈચ્છા નહીં રાખવાની.
ઈચ્છા નહીં ભાઈ, અમુ હું મારી રીતના કરો.
આ કાગળ તો લાવો તો હું લેતો જાઉં ઘેર
તે કાગળિયું લેતા જો ને બતાવજો. અને પેલો ફોન ના હોય તો હાલતા જો.
બહેરામ બતાવું. પણ ફોનના તો પૈસા તમે કાપ્યા છે, સોથી વાયરા ભાઈ આલું
પણ આ તો ત્યાં તો હાલવો હોય તો
ના નિહાલો, હું લઈ આવ્યો તો કરવા આલું. આમાં ફોનના પૈસા તમે હિસાબો લઈ લીધા છે,
આવો. હા તે મારા મને કરવાનું કરો.
તેમ તો કે બે દેશો તમે.
આનો અભળો તો કદી આ કમ્પાઉન્ડમાં પગ ના દેતા હો.
હા એ હાર હેડો તાણ, એ હાર તો એ હાર નહીં આવીએ મેલો સારામાં.
આમાં આયા આયા ઓવો લમડો વાળતા ના પાછા.
જે થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું તે પેલા વિચાર્યું નતું.
આ જુઓ કે અમે આયા છે કે શું ફરતી રાખો, આમાં ઓનો વિશ્વાસ રખાય? આ હું એવું રાખતો હતો, પોતાના છોકરા જેવું હું રાખતો હતો, વાબાલતો હતો, જે જોવાય લાવી આલતો હતો. અને અત્યારે અમુ રખડ છે તે રખડ્યું જ ના મારે હું.
પેલા પેલો અમથો ફરી વળ્યો, આમ પછી પેલા શેઠના પહાણ તે શેઠે ફરી ગયો. આમ મારે તો શું કરવું? અમુક આમાં એક શેઠે ચિઠ્ઠી આલી છે, એમ બૈરો બતો બૈરો તો કાયો થશે કે હું લૂમ લેવા જતો તાણી ના પહાણ. અમે પેલા કહેવત નહીં કે બાવાનો બે બગડ્યો. હું તો ના ઘરનો ના રહ્યો કે ના ઘાટનો રહ્યો. હું તો પેલા ધનજી શેઠ બાપડા હારા હતા તે પેલા અમથાન વાજે મારા હારા હું તો કર્યો, મારે તો બધા ડખા થયા. હું ના કરતા જે વાવતો તો વાય ખાઈ ગયો તો સારું હતું, તો પણ ડખા કર્યા. મારે તો બૈરો બગડશે કે તાર વાવશી છો કણ? એટલે ગમે તો કોઈ કરશું, હેડો ઘેર તો જવા દો. બૈરા શીખાય તો રાડો પાડશે આજ તો, અને નાવા નાટક કરીને ભાવ થાય છે એકલો. આ તો જવા દે, આ તો બૈરા ખાવાની હાલ મને લાગે.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.